મારું નામ વર્ષા રવાની છે.
મેં અમે આ હોસ્પિટલમાં મારા નણંદે પહેલાં ઓપરેશન કરાવેલું હતું, એટલે અમને સારું લાગ્યું, એટલે અમે એના માટે અહીંયા આવ્યા છીએ. પહેલી વાર અમે મેડમને મળવા આવ્યા ત્યારે અમને મેડમનો સ્વભાવ સારો લાગ્યો. પછી એમને જે બીમારી હતી એના વિશે અમને કીધું, એ અમને ગમ્યું, એટલે એ સારું લાગ્યું.
મને ઓપરેશન પહેલાં બહુ ખરાબ હતું અને ઓપરેશન કર્યા પછી બે દિવસ થયા હતા, હું ચાલવા માંડીને મને અત્યારે સારું છે.
અમને હોસ્પિટલમાં મેડમે બહુ સારા લાગ્યા, મેડમનો સ્ટાફે બહુ સારો લાગ્યો અને અમને બધું સારું લાગ્યું અને અમને બહુ ગમ્યું. એના વિશે બધું બધાને મારો આભાર.